તમે જોઈ શકો છો, આપણે તો જતા હતા મેરામ, પણ મેરામ જતા હતા, તમે જોઈ શકો છો વચમાં વરસાદ પડે છે. તે ગાઈસ આપણે રિક્ષા આઈકન પાર્કિંગ કરીએ અને બધા ગાઈસ અંદર બે ફેમિલી અંકિતભાઈ. જો અમે તો મેરામાં આવ્યા હતા અને ગાઈસ પલળી ગયા છે. શું કેવું સાહેબ? મેરો જોવા આવ્યા હતા પણ ગાઈસ પલળી ગયા. જય શ્રી રામ, જય માતા, સ્વાગત છે એકવાર નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં. તો તમે જો સવાર સવારમાં ગાઈસ આપણો એકદમ મસ્ત નહીં ધોઈને થઈ ગયા છે. અને ગાઈસ તમને ખબર છે આ તો છે janmashtami. તમે જોઈ શકો છો એકદમ મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયા છે. મમ્મી જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
સવારમાં ઉઠી ગયો હજી તે કેવું છે? શાંતિ? હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજુ
આજે આજે આઠમ.
હા આઠે
આઠેમ, આજે કોંગરાનો દિવસ.
janmashtami એટલે
રાતે 12 વાગે.
રાતે 12 વાગે. તમે જો દ્વારકાધીશ કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ના ભૂલતા ખાલી બસ.
એ બીજા ભાઈ મેં છે.
મારા વાલા મિત્રો, તમે જોઈ શકો છો આપણે તો આવી ગયા હતા ગાઈઝ હોટલે. હોટલ તો નથી ખોલવાની, પણ ગાઈઝ આપણા હતા પપ્પાને લેવા માટે નોકરીથી. તો તમે જોઈ શકો છો પપ્પા તો નોકરી કરશે અને આપણી ધનનું એકન પડી છે. પપ્પાને લઈને જશું ગાઈઝ આપણે ઘરે. અને ગાઈઝ બને આવજો બ્લોગમાં, આજ તો મજા આવશે બ્લોગમાં. બી હાલ સાહિલ આવ્યો તો તે જવાનું છે ગાઈઝ મેરામ, તેનો બતાવશું આપણો મેળો. અને ગાઈઝ ફૂલ મોજ કરશું, એટલા માટે આજે હોટલ બંધ રાખી છે. ગાઈઝ ફરવા થાય ગાઈઝ આજે આ janmashtami એટલે ગાઈઝ હોટલ બંધ ફરવાનું ગાઈઝ, કંટાળો આવે શું કરવાનું? તહેવારો એક દાડો હોટલ બંધ, અમે ગાઈઝ ઘરે આગી નહીં અને અમે તહેવારો એટલે બંધ જ રાખવી પડે ને. તમે જોઈ શકો એકદમ મસ્ત મોસમ કર્યો ને જે રાતે વરસાદ આવ્યો ને એક નંબર વરસાદ આવ્યો. હો પપ્પા ખાલી આ પપ્પાને અમે 4 વાગે રાતે ઉઠ્યા હતા. હું પવન, હું પવન, હું વરસાદ આ બાજુ રહ્યો. અને મારા મમ્મી કહેતી હતી પેલો લાકડો લાને તો નહીં શીખરે કારણ ગાઈઝ પપ્પા નોકરી છૂટી ગઈ હવે. તો ચાલો ફેમિલી, હવે તમને ડાયરેક્ટ જ આપણે ચોથી મળીએ ખબર, ઘેર જઈને મળીએ. ચલો ગાઈઝ, જોજો પપ્પા લઈને તો આવી ગયા હતા ગાઈઝ આપણે ઘરે. અને તમે જોઈ શકો છો ગાઈઝ બધા બેસી, એક ગાઈઝ તો બેહી તું, એક ગાઈઝ આઈકન બેહી તું, એક ગાઈઝ આઈકન બેઠો હતો, સોરી બેહી તું તા ગાઈઝ. અમારા મોટા ભાઈ તો બે હતા. જો ગાઈઝ ફોન મંત્ર તો સવાર સવારમાં જો ગાઈઝ મમ્મી પપ્પા ગાઈઝ બેઠો હતો. અને ગાઈઝ તમે જોજો કે સવાર સવારમાં વરસાદ આવતો ગયો મમ્મી.
જેટલી સેવા બે દે.
ઓ દીદી છે તો પેલા ઠંડી વાસે બકા, બહાર વાતાવરણ આખું અલગ થઈ ગયું છે. તમે જો ગાઈઝ પાછો વરસાદ ચાલુ થઈ ગયો સવાર સવારમાં. અને ગાઈઝ એક તો ચોરા અને મગ મગ મમ્મી મમ્મી મગ અને કોઈ ખબર નહીં માનતો ગાઈઝ. જો એક બફા મેલ્યા ચોરા મગ સક શીખર બધું મિક્સ શીખર. બરોબર છે, બરોબર છે. તને તારે કઠોળ જ મજા આવે આવવાની ખાવાની. આ તમે જો ગાઈઝ વરસાદ ચાલુ થઈ ગયો સવાર સવારમાં, આખી રાત વરસાદ પડ્યો અને વાતાવરણ આખું ઠંડુ ઠંડુ હતું. સવાર સવાર વરસાદ પડ્યો હો. કમેન્ટ કરો ગાઈઝ કે તમારે તો વરસાદ પડે કે નહીં પડતો.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, પપ્પા બનાવતા હતા ગાઈસ જમવાનું. આજની રસોઈ પપ્પા કે સંગ. હું કે પપ્પા બહુ બનાવો તુવેરો. તો ગાઈસ, પપ્પા બનાવતા હતા ગાઈસ તુવેરો. અને ગાઈસ, તમે જોઈ શકો છો, વરસાદ હજુ બી નથી રહ્યો. ચૂલો ગાઈસ અત્યારે થોડો ઓલવી નાખ્યો છે, કેમ કે ગાઈસ તમે જો અત્યારે વરસાદ પડશે એટલે ગાઈસ એટલો બધો હવાયો હશે, એટલે ગાઈસ ગેસ ઉપર બનાવે છે. બાફ્યું ચૂલા ઉપર અને બનાવવાનું ગેસ ઉપર. તમે જુઓ ગાઈસ, તુવેરો ને બીજું અંદર દેખાતું તો નહીં, અંદર તુવેર એટલી જ દેખાય એવું તો કે મમ્મી કે મિક્સ હતું કોક અંદર? ના, મિક્સ હતું. ભાઈ બના દો ગાઈસ, પપ્પા વઘાર કરી હતી, એમને બી વઘાર કરી દો. પપ્પા કે તમે ડિસ્ટર્બ કરો છો, એટલે આપણે કોઈના વખમાં નહીં આવવાનું, બીજું કોઈ નહીં. ભાઈ, બહાર વરસાદ ચાલુ છે એકદમ મસ્તી તન. બાકી વરસાદ મસ્તી ચાલુ છે. ગાય તો બધા આ વાટ જોઈ રહ્યા, ચાના ગાય ખાવાનું બને ને ચાના ખાઈએ નહીં ભાઈ. હા હા, તમે ભૂખ્યો થયો, ભૂખ્યો થયો.
પછી ભૂખ ના લાગી હોય.
મને પૂછો કે તમે ભૂખ્યો છો?
ભૂખે નથી એવું તારા ટાઈમ થઈ જવાય.
માર તો વાંધો નહીં, મેં તો દબાઈને ખાધી છે સવારમાં પૂરીઓ ને ચા ને દબેલો છે.
તો હવે તો 10 વાગે તો ભૂખે થઈ જ જવું.
એ તો મારા મજબૂરી છે એટલે ખાવા આવવું પડશે મોટા, નકર ના આવવું પડે.
હા,
પૂછજો મમ્મી, મમ્મી સાચું બોલ, ફરક ના આવવું પડે, મજબૂરી નહીં મારા કાનો, એટલે મારે આવવું પડે.
કોઈ બોલ્યું ના બોલો, કોણ
હા,
આની મજબૂરી છે.
બોલો?
અરે મારે તો તમારે કહેવા નહીં આવવાનું ભાઈ યાર, 12 વાગે યાર, કેમ આમ કરો યાર.
તારા પપ્પાનું ઊંઘવાનું હતું.
હા, પપ્પાનું ઊંઘવાનું એટલે અમે પપ્પાનું વિચારીએ હો ભાઈ. હા એમ તો ચાલો ભાઈ, જમવાનું બનાવવાનું, પછી કઈ જમી લઈએ, પછી કઈ મેરામ ફરવા. ચોમાનો જ મજા આવે મેરો તો તમને ખબર નહીં, ભૂલો હજુ તમે નેનો બધો.
એટલે જવું હશે છે.
હા
તમે નહીં આવા દે.
ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, જવાનું તો નતું પણ ગાઈસ વરસાદ રહી ગયો. હવારનો વરસાદ ચાલુ તો વરસાદ અભી હાલ રહી ગયો ગાઈસ. મેરો તો ચાંદનો ગાઈસ જવાનું ન જવાનું ન જવાનું ન જવાનું, તો ચલો ઓટો મારતા આવીએ, દર્શન કરતા આવીએ ગાઈસ. ફરવાનું તો એટલું નહીં, ખાલી દર્શન કરતા આવશું. બીજું તો અંકિતભાઈ ગાઈસ આવી ગયા. હમણાં અંકિતભાઈ ઊંઘમાંથી ઉઠ્યા ગાઈસ. ગાઈસ નિહાલ, વૈશાલ ભાભી, અંકિત, અમે ચાર જણો ગાઈસ જતા આવીએ પહેલાં, પછી ગાઈસ જશું આપણે તમે બંને પહેલાં દર્શન કરાવીએ ગાઈસ, બરોબર. તમે જોઈ શકો છો, આપણે તો જતા હતા મેરામ, પણ મેરામ જતા હતા તમે જોઈ શકો છો વચમાં વરસાદ પડે છે તે ગાઈસ આપણે રિક્ષા આઈકન પાર્કિંગ કરીએ અને બધા ગાઈસ અંદર બે ફેમિલી, અંકિતભાઈ, વૈશાલ ભાભી, નિહાલ બધા અંદર બે. તમે જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે ઊભા છે ગાઈસ પુલ ને તમે ચેક કરી શકો છો ગાઈસ. અને સાહિલ આવ્યો હોય, સાહિલ ગાઈસ ચોકન બહુ બાઇક લઈને. એમાં એવું થયું કે આવવાનું તો અંગાત પણ ગાઈસ રિક્ષામાં બધા ફાવે એમ નતું, તો અમે બધા ચાર જણા હતા ને કઈ એમને બિહાર લેવા, તો એમને બિહાર લીધા, બધા અંદર જ છીએ.
જો રિક્ષા તો ગાઈસ આપણી આ પડી, પણ ગાઈસ રિક્ષા પડી, પણ ગાઈસ રિક્ષામાં પલળાય હતો. બોલો રિક્ષામાં પલળાય, બોલો બાઇકમાં તો બાઇકમાં, રિક્ષામાં પલળાય. મારે રોડ એવું હોય ને કે પલળાય ગાઈસ. તમે જો એક ઊભા હતા. હવે જોઈએ ગાઈસ, વરસાદ રહે પછી જઈએ મેળામાં. આમ તો નતું જવાનું, પણ કહું વરસાદ રહીએ તો મોકલ્યો જતા આવીએ. પણ ગાઈસ શું કરો, વરસાદ રે નહીં ગાઈસ. પછી આપણે લેવા હતા ને હવે આટલે ઊભા છે, આટલી બહુ આઘું નહીં 22માં. સાહિલ આવો ભાઈ ને કરીએ તો ધીમા ધીમે તો જવા તો નકર વરસાદ નહીં રહેતો અહીંયા જ ઉભા રહીએ, પછી ઘેર નાખીએ નાખો. નકર મેળામાં જઈને શું કરવાનું આ વરસાદનો? તો કાંઈ મેરો બગડ્યો એવું લાગ્યું ખરો, મેરો બગડ્યો આપણો. જોઈ તો સાહિલ ચારનો કલાકનો તકન ઉભો તો ગાઈ જો હવા આવ્યા પલળ પલળ્યો પલળ્યો ને ચારનો હું કહું તાન શું કર્યું બરોબર?
આવું કરે.
તેમાં કહું 2000 રિક્ષા જતા રહીએ બરોબર.
ના, હું તો બાઈક લઈને જ આવ્યો, હું તો પલળી ગયો.
એવું હો તો પછી અહીંથી વાર લે ને.
હવે અહીં અંદર જવા દે ને.
હવે જો આજથી કઈ જોયું તું જા દે આગળ તો ગાડી તું જા દે લે.
હા, અહીં જોયું જ છે મેં યાર. લે ખાલી મારા ફોન આલ દે ને અંદર.
તો ગાઈ લેણો હવે મેરામ જઈએ, જોઈએ મેરા જેમ ચાલુ કે બંધ કે લેણો ગાઈ લે. ગાઈસ પલળી ગયા છો, શું કેવું સાહેબ?
પલળી ગયા ને એવું કરે.
મેરો જોવા આવ્યા હતા પણ ગાઈસ પલળી ગયા અને પલળી ગયા પણ ગાઈસ બધા પલળી ગયા, આખું ફેમિલી પલળી દીધું અમારે. અંકિત તો કેવું
ધૂળ કાઢવાની છે, બીજું કોઈ કેવું નહીં.
તો ગાઈસ ગયા જઈને તમને ઝઘડો જોવા મળે ખાલી બને છે બ્લોગમાં કેવું વાત ને. ભાઈ જો મેરો તો થઈ ગયો, મારો મેરો થઈ ગયો. જો ભાઈ અમે મેરો આ પણ બધું બંધ બધું લાગે અંદર. જો સાહિલ જો કાંઈ આખું ફેમિલી આવ્યા હતા પણ કાંઈ જો બધાને કોમ ખાધા પલળી ગયા. કાંઈ સાહિલનું બહેલું પલળી ગયું, મારું
બધા પલળી જેવું કરીએ.
એમાં કાંઈ બધા પલળી ગયા કાંઈ. અને હવે સાહિલનું બહેરું ગાઈ બધા હતા, ભાઈ સાહિલ ભાઈ બધા હતા પણ ગાઈ બધા પલળી ગયા. રિક્ષામાં જ આવ્યો. હવે અમને મિલાવ થઈ ગયો નહીં કે સાહિલ રસ્તામાં જઈને મિલાવ ન થઈ ગયો આપણો.
રસ્તામાં જઈને મિલા વગર.
તો કઈ રસ્તામાં નતા મળ્યા પણ રસ્તામાં બધા હતા. પછી સાહિલ દેખાય બે જતા રિક્ષામાં પલળતો હતો ને દેખાય. ગાજ હશે ભાઈ, વરસાદ ગાજ હશે, જબરો ગાજ. હું કહું સાહેબ ગાજ હું કોઈ કહેવું જ નહીં હવે તમને તો ફોન પલળી જાય મારો એટલો ને તો કોઈ કહું તમને.
Guys, તમે જોઈ રહ્યા છો અમે મેરો ફરીને આવી ગયા, મેરો મેરા વાળો. જો પાણી તો જોવો ગાઈસ તમે.
તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ શું વરસાદ પડ્યો, તમે ચેક કરી શકો છો ગાઈસ. આ બધું ભરાઈ ગયું, તમે જો ગાઈસ વરસાદ પડ્યો અને અમે પરોણે પરોણે રિક્ષા લઈને આવ્યા. ફોન બી કોથળી લઈ લે કીધું પકડ ફટાફટ ટ્રાફિક બતાવ ખાલી. ગાઈસ પરોણે પરોણે નીકળ્યા અમે, નકર તો રિક્ષા બંધ થઈ જાય, એટલું બધું પાણી ભર્યું. ગયા જઈએ તો મમ્મીને બોલવાનો છે. મેરો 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 થઈ ગયો ગાઈસ. જો ખાલી પાણી બધા અંકે જાય છે બહાર જવા દે કોણ કરી યાર પતા કે ફાટા કે પાણી બહુ છે.
અલ્યા સની આગળ નહીં જવાય એવું.
હા
ઓહો
કઈ જવાય જોઈએ.
એ બહુ ભરતું.
ઓમ વાર ઓમ.
અચ્છા, અહીંથી કાઢ લઈએ ને આપણે.
હવ.
એટલે જવા દો પાર. તો ગાઈ તમે જોઈ શકો છો આગળ પાણી બહુ હતી, રિક્ષા વાળા પાહી કાઢી, પણ ગાઈ આપણે તો જ્યાં વગર છૂટકો નહીં. મારું મારું કાઠું કર્યું. આ જાય તાને ખબર પડે રિક્ષા યાર, તમનું હોય તમનું નહીં આવે.
અહીંથી જ લેવી પડે એવું.
આપણને ભરમ પેલા ભાઈને પાહી લે ના હોય તો પછી કોઈ કાકા બધા આપણે પાણી ભરેલું ફૂલ કે. અરે અંકિત, હવે એવું નહીં લે અંદર
તો નહીં જવાય એવું ને. ગાઈસ, તો આપણે બીજા રસ્તે લીધી છે, જવાય એવું છે નહીં.
ચાલુ હોય જોજો વિડીયો ચાલુ હોય.
ચાલુ જ છે.
તો ગાય તમે જો આપણે ગામમાં પાણી ભરાઈ ગયું ગાય, તમે ચેક કરી શકો. તમે જો ખાલી આજ વરસાદ એવો પડે કે પાણી પાણી થઈ ગયું લે. રિક્ષા ને ફસાઈ ના જાય, લે ફસાઈ ના જાય. ઘરવાળો ખાઈ કાઢવાનો યાર ઘેર જાય. લે હા, ફસાય એવું તો આગળથી લે. હવે આપણે કરપટા થઈ જવાય.
હા, કરપટ એમ થઈને તો જવા છે.
ત્યાં તો જવાય, ત્યાં તો એકન તો પાણી આવે હે, એકન તો પાણી આવે, એકન તો જવાય.
ચાલે જાય તા. હા,
પેલા તો અહીં જવા છે. એ તો અહીંયા ખાડો હોય ને એટલે એટલું પાણી ભરવાનું. કેટલું હતું ખબર હે એટલું પાણી?
કાચું પાણી હતું. તો ગાય તમે જો અમે આમ ફરી નાખાયા તમે ગાય ચોકન તો ને પાણી ભરાઈ ગયું. તો ગાય તોય 12 મહિને ને આગળ તો ગાય તો આટલું આટલું પાણી હતું, રિક્ષા આપણું અડધું પાણી. પણ ગાય રિક્ષા અમારો સાથ ના દોરે ગાય. તમે જો આટલા સુધી અમે આવી ગયા. તો ગાય આવરમાં એન્ટર થવાનું આખું આમ ફરીને આવ્યા જવાનું, દરરોજ આમથી આવી ગયા અમે. હા, તો જબ્બર જાણ લઈ જાઓ કે તમે ચાલુ બંધ થઈ ગયું બ્લોગ
ચાલુ છે.
બોલી બોલી. તો ગાય તમે જો અમે આના રસ્તા આયા તો ગાય પાણી બહુ ભરાઈ ગયું હોય.
બંધ થઈ ગઈ ને મૈયે મૈયા, હા મૈયે મૈયા. બસ એ મૂકા દે, મૂકા દે, હતો નહીં.
તો ગાય અરે આવી ગયા મેળા ના લેવા બધા વરસાદમાં મેળા લેતા આવો. તો આપણે તો આવી ગયા ઘરે અને ગાઈઝ મેરામ ના જવાય આ વરસાદમાં, તમે ના જતા આ વરસાદ પોતા તો ગાઈઝ મેરામ ના જતો. એમાં
કોણ આખો મેળો ખાલી હતો.
ના જાય આવવાનું. એક તો હવારોનો તો ચાલુ છે,
કોણ?
અરે મેળાની સ્પેશિયલ કોઈ બ્લોગ બનાવીએ કે હમણાં કોઈ બ્લોગ બનાવીને જઈએ, પણ એમાં એવું હતું તમે એથી દેખાય ત્યાં કોરું કટ હતું બરોબર.
ચાલુ છે.
હવે તો જઈને વરસાદ પડે એમાં મારી એ ભૂલ નહીં કરે યાર ગાઈઝ. અરે ગાઈઝ મારા અંકિત ગાઈઝ મેં એ ચડો પહેરે તો ગાઈઝ પેન્ટ જ સુકાવાનું જોઈએ, હજુ આ પેન્ટ સુકાવાનું છે અને કાલો ધોય એ ગાય સુકાય ને પમદાનો ધોય એવું કરે નહીં ગાઈઝ. વરસાદ રહ્યો જ નહીં તો ગાઈઝ કપડો સુકાયો નહીં સમજો.
સંજય, તાર ભૂસા પેન દોયડું તો ના થતા મને દોયડું.
ચો આ બુસટ અલે ભલે તો કઈ આ બધું બુસટ ના બુસટ આમાં તો પલળીને આયા ગાઈઝ અને મેરો થઈ ગયો ગાઈઝ હો ભાઈ. તો નહીં ભાઈ મેરા. તો ગાઈઝ કશું કહેવું નહીં હતા, થોડી વાર રહીને મળીએ તો હવે થોડું મગજ ફ્રેશ થવા દેવા દે અમારું. ફાઇનલી ગાઈઝ આપણે તો ગયા હતા મેરો જોવા, પણ ગાઈઝ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને ગાઈઝ પીએસઆઈ ઘરે આવીને ચા તમે ચેક કરી શકો છો ગાઈઝ. અને અંકિત જોઈએ ને પેન્ટ હતું તે ગાઈઝ સિલાઈ કરાવતા હતા, કેમ કે એમના બધો પેન્ટ પલળેલો છે, મારા બી એવું હતું ગાઈઝ. મેં જ ચડ્ડો પહેર્યો તમે જો. અને ગાઈઝ આજ તો ને હું તો કહું સિસ્ટમ થઈ ગાઈઝ, એ તો મારી રિક્ષા એવી કે હારો સાથ આલ્યો ન આ તો ફસાઈ જાવ આખા ગાંધીનગર પાણી પાણી. તમે બ્લોગ જોયો તમને ખબર પડી કે કેટલું પાણી હતું. આ તો મારો ફોન ને બ્લોગ બનાવી જેવું નતું, મારે કવર નતું, કવરમાં તો બ્લોગ બનાવતો પાણી. અમે આમાં ગામમાં કુવામાં ફરીને આવ્યા તો ગાંધીનગરમાં જેટલો પાણી અને જેટલો વરસાદ પડ્યો અને અત્યારે બંધ થઈ ગયો. અત્યારે વરસાદ બંધ થઈ ગયો એનો
કોણ ખાવા દેતા
કોનુડો ગાવાનો છે. તો ફાઇનલી ગાઈસ તમે જો 6 વાગવા આવી ગયા ગાઈસ, તારના બે હતા ગાઈસ કંટાળે નહીં વરસાદમાં વરસાદમાં તો વરસાદે મેરો ના કરવા દીધો ને અંકિત વરસાદના કંટાળી ગયા, લુગડા બુગડા બધું પલળી ગયું.
તો વરસાદ તો
અહીં તમે જો તો જમવાનું એ બની ગયું. જમવા બનાવ્યું ગાઈસ બટાકાનું શાક અને ગાઈસ ખીચડી. હા ગાઈસ ખીચડી બટાકાનું શાક બનાવ્યું હતું. અને ગાઈસ તમે જો બોલો વરસાદ રહી ગયો ને ગાઈસ વરસાદ આવતો નહીં, ચાનો વરસાદ આવતો. અરે પાવ ચાલુ થઈ ગયો, વરસાદ તો ચાલુ થઈ ગયો. વરસાદ લાગે મારી વાટ જોઈ છે
વરસાદ તો ચાલુ.
ફરફાન નહીં ફરફેન. તો ગાઈસ બાર વરસાદ થોડો તો ચાલુ થઈ ગયો હતો. અને ગાઈસ તમે જુઓ અહીં તો ગાઈસ રોટલા બનતા હતા. તમે જોઈ શકો ગાઈસ રોટલા બનતા હતા ગાઈસ, રોટલા બનતા હતા ગાઈસ, રોટલા બનતા હતા ગાઈસ, રોટલા બનતા હતા ગાઈસ.
કંટાળો આવ્યો તો દાડો બગડ્યો ખબર. ગાઈસ, હમણાં અંકિતે ફોન જોતા હતા, મમ્મી ઊંઘી હતી ગાઈસ. આપણે તો જે પપ્પાને નોકરી મૂકવા માટે તમે ચેક કરી શકો છો ગાઈસ, મોસમ આખું બગાડ નાખ્યું અને તમે જોઈ શકો છો ગાઈસ, વરસાદ આવ્યું, વાતાવરણ કર્યું ને તમે જોઈ શકો ગાઈસ, ઠંડી વાહે ગાઈસ, પવન ફૂલ આવે છે ને આપણે જઈએ છે પપ્પાને નોકરી મૂકવા માટે. તમે જોઈ શકો પવન નથી ખાવો કે પવન એક જોરદાર પવન આવે, તમે જોવા ગાઈ બધું હલે છે અને પવન જોરદાર આવે છે એટલે ગાઈસ પવન ખાવા ઊભું નહીં રહેવું, ડાયરેક્ટ હવે ઘેરે જવું છે. મારે શરદી બી થઈ ગઈ. અંદર પપ્પાને કીધું કે અંદર જ રહેજો, બહાર બહુ અંદર રહેજો એટલે થોડી ઠંડી ના આવે. કે સાચી વાત ને, રૂમ સારું યાર, બહાર બે બહાર ના બે હતા જો ઓફિસમાં તો આવજો ને પવન તો જોવા આવા. હા રે રે, જોરદાર પવન આવે છો ભાઈ. આ તમે ચેક તો કરો ગાઈસ. હવે જોઈએ છે કાલ શું આ વરસાદ હોટલ ખોલવા દે કે નહીં ખોલવા દે. તો ગાઈસ હવે અહીંથી જઈને તો આપણે જવાનું છે. આ તો ગાઈસ માટલી બી અમારા વાપસ છે. અરે રે અરે રે અરે રે, લેણો નાખો ને ઉડી બુડી હ રિક્ષા નાખી કઈ નાખી રિક્ષા આલે બોલો, એવો પવન આવે જોવો તો ખરો તમે. લે વાતાવરણ આખું બદલાઈ ગયો રે. આ હા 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 હા, લેડો અમે લેવા જઈએ ફટાફટ આપણા ઘરે જેમ કઈ ઘરે બી બધા ચિંતા કરતા હોય, પપ્પા ક્યાં ફટાફટ જો. તો ચલો ગાઈસ, આપણે હવે ઘરે જઈએ. આપણે તો ચોકમાં આવ્યા હતા, કેમ કે તમને ખબર છે 12 વાગે આપણે માટલી ફોડવાની છે. અને ગાઈસ માટલો જો ગાઈસ, આ કોનુડો ફોડવાનો તૈયાર નહીં જવાનું લે તારા. તો ગાઈસ જો બધા ભાઈબંધ આપણે આવ્યા હતા અને ગાઈસ 12 વાગે પછી ગાઈસ માટલી ફોડવાની છે. હજુ જીગાને હજુ નાહવા જવાનું બાકી. જીગા જા, નહીં આય તું જા, શું દેખાડું તું આવો? ના ના, ઓકે, પછી લોકોને ઊભો પડે.
ઓ વાલા. લાઈટ જતી તો અંધારું ગોટાજી મારતો યાર. એ.